વલસાડ સિવિલ હોસ્પિટલમાં બહેનના મોતના સમાચાર સાંભળતા જ બીજી બહેનનો પણ જીવ નીકળી ગયો. બંને બહેનોના મોતના જીવંત દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા. વલસાડ શહેરના સિવિલ હોસ્પિટલમાં એક આશ્ચર્યજનક ઘટના બની છે, જ્યાં સારવાર અને દવા લેવા આવેલા બે વયોવૃદ્ધ બહેનોના એક પછી એક બંનેના મોત થયા છે. એક બહેનના મોતના સમાચાર સાંભળીને બીજી બહેન પણ જીવ ત્યાગી દીધો હતો. વલસાડ સિવિલ હોસ્પિટલમાં બનેલી આ ઘટનામાં બંને બહેનોના મોતના જીવંત દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. બનાવની વિગત મુજબ રામીબેન ઉકળભાઈ માંગ અને ગજરીબેન ઉકળભાઈ માંગ બંને વયોવૃદ્ધ સગી બહેનો વલસાડ પારડીના બરોડિયા વાડમાં એક સાથે રહેતા હતા. બંને બહેનોને બ્લડ પ્રેશરની બીમારી હોવાથી છેલ્લા કેટલાક સમયથી તેમની સારવાર વલસાડ સિવિલ હોસ્પિટલમાં ચાલતી હતી. આથી અવારનવાર બંને બહેનો એકસાથે વલસાડ સિવિલ હોસ્પિટલ પર સારવાર માટે અને દવા લેવા માટે આવતા હતા. આજે પણ રાબેતા મુજબ તેઓ ઘરેથી રિક્ષામાં વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, જે દરમિયાન રામીબેનને ચક્કર આવતા તેઓ સિવિલ હોસ્પિટલની લોબીમાં ઢળી પડ્યા હતા. જે બાદ હોસ્પિટલના સ્ટાફ દ્વારા વ્હીલચેર લાવી રામીબેનની તપાસ કરી હતી, જ્યાં રામીબેનને ફરજ ઉપરના ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. આ દ્રશ્યો જોઈ રામીબહેનના બહેન ગજરીબેનને જોતા તેમને પણ આઘાત લાગ્યો હતો. આથી તેઓ પણ વ્હીલચેર પર લઈ જવાતી પોતાની બહેનને જોઈને તેમની સામે જ ઢળી પડ્યા હતા. તેમને પણ ચેક કરતા ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. આમ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં એક પછી એક બે સગી બહેનોના એક સાથે મોતની આ ઘટનાને લઈ સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ છવાયો છે. વલસાડ સિવિલ હોસ્પિટલમાં બનેલી આ કરુણ ઘટનાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. આથી વલસાડ પોલીસે પણ હવે આ મામલે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. જો કે વૃદ્ધાવસ્થામાં પણ બંને બહેનો એક સાથે જ રહેતા હતા અને સાથે જ તેઓ સારવાર અને દવા લેવા માટે રાબેતા મુજબ આવતા હતા, પરંતુ આ વખતે વલસાડ સિવિલ હોસ્પિટલમાં આવતા જ બંને બહેનોના મોતને લઈ આ ઘટના અત્યારે જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બની છે. નાની દમણમાં આગામી 30મી એપ્રિલે ધૂમધામપૂર્વક ઉજવાશે અંબામાતા મંદિરનો 33મો પાટોત્સવ.
દર વર્ષની જેમ આ વર્ષે પણ આગામી 30મી એપ્રિલ અક્ષય તૃતીયાના પાવન દિવસે નાની દમણ સાર્વજનિક સ્કૂલની બાજુમાં આવેલા અંબામાતા મંદિરના 33મા પાટોત્સવની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. આ પ્રસંગે મંદિર ટ્રસ્ટ દ્વારા નવચંડી યજ્ઞ, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. ઉપસ્થિત ભાવિક ભક્તો માટે મહાપ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ મંદિર 33 વર્ષ પહેલાં ડીએમસીના વર્તમાન પ્રમુખ અસ્પી દમણિયાના પિતા અને પારસી અગ્રણી એરચ દમણિયા દ્વારા બાંધવામાં આવ્યું હતું. એક મહારાજની સલાહ પર આ સ્થળે મંદિરનું નિર્માણ થયું હતું અને ત્યારથી અહીં સવાર સાંજ આરતી ઉપરાંત તહેવારોના પ્રસંગે ધાર્મિક કાર્યક્રમો યોજાતા આવ્યા છે. મંદિરના 33મા પાટોત્સવમાં સહભાગી થવા માટે ટ્રસ્ટી અસ્પી દમણિયાએ દમણની જાહેર જનતાને હાર્દિક આમંત્રણ પાઠવ્યું છે.
મા અંબા માતાનું મંદિર મારા પિતાજી એરજ દમણિયાએ અને મેં 33 વર્ષ પહેલે એમની પ્રાણ પ્રતિષ્ઠા કીધી હતી. એક મહારાજે કહ્યું હતું કે નિયા અંબા માતાનો છા છે અને તમે અંબા માતાનું મંદિર બનાવો પબ્લિક માટે. તો પિતાજીએ કહ્યું, ભલે પારસી હતા અમે, પણ તે માતાજીનું મંદિર બનાવ્યું અને તે દિવસથી કોઈ બી એક દિવસ નહીં હતો જ્યાં કે માતાજીની આરતી સવાર સાંજ નહીં થઈ હોય કે પાટ ઉત્સવ ઉજવાયો નહીં હોય. 30 એપ્રિલે અક્ષય તિથિ છે, બહુ સારો દિવસ છે અને પાટ ઉત્સવ રાખવામાં આવ્યો છે. મેં મારી દમણની જનતાઓ ને બધાને નેબરિંગ સ્ટેટ્સને બી લોકોને આમંત્રિત કરું છું કે પ્લીઝ આવો પાટ ઉત્સવમાં, માતાજીનો આશીર્વાદ રહો અને મહાપ્રસાદનું બી આયોજન કર્યું છે, મહાપ્રસાદ બી ગ્રહણ કરો અને લાભ લો. મા અંબા માતાને પ્રાર્થના કરીશ કે એવન આપણી દમણની જનતાને અને આપણી દેશની જનતાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે અને બધા વિકસિત થઈને આગળ એક રાષ્ટ્રને એકતા માટે આપણે આગળ વધીએ. ધન્યવાદ.
ગાંધી સર્કલથી જૂના નાળા સુધીના આરસીસી રોડની કામગીરી દરમિયાન અપાયેલ ડાયવર્ઝનના માર્ગ પર ટ્રાફિક સમસ્યા ટાળવા યોગ્ય આયોજન નહીં થાય તો ટ્રાફિક સમસ્યા બેકાબૂ બનશે. વાપી મહાનગરપાલિકા હદ વિસ્તારમાં પૂર્વ ભાગમાં રેલવે જૂના ગરનાળાથી ગાંધી સર્કલ સુધીના રોડને આરસીસી બનાવવાની કામગીરી શરૂ થશે, ત્યારે સાંકડા ડાયવર્ઝન રૂટને પહોળો કરી ખાડાઓનું પુરાણ કરી ટ્રાફિક સમસ્યા હળવી કરવા યોગ્ય આયોજન જરૂરી છે. જો કે આ અંગે મહાનગરપાલિકા અને પીડબ્લ્યુડીના અધિકારીઓ હાલ નિષ્ક્રિય હોવાનું જણાઈ રહ્યું છે. વાપી મહાનગરપાલિકાએ જનતાને અપીલ કરી જણાવ્યું છે કે આ આરસીસી રોડની કામગીરી બે તબક્કામાં કરવામાં આવનાર છે. પ્રથમ ભાગમાં જૂના ગરનાળાથી ગાંધી સર્કલ તરફ જતો એક તરફનો માર્ગ આગામી 30 દિવસ સુધી બંધ રાખવામાં આવશે, જેની અવેજમાં રેલવે સ્ટેશન ટિકિટ બારી પૂર્વથી કોપરલી કે સેલવાસ રોડ જવા માટે સરદાર માર્કેટને લાગુ આરઓબી નિર્માણવાળો રોડ તથા વાપી ટાઉનથી નવા નાળા, જૂના નાળાથી પૂર્વ ભાગમાં જવા માટે જે ટાઈપ રોડ તથા ટાંકી ફળિયા રોડ ખાતે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે.
જો કે આ બંને ડાયવર્ઝન અંગે વાપીના લોકોનું કહેવું છે કે મહાનગરપાલિકાએ આ પહેલાં ટાઉનમાં હનુમાન મંદિરથી કચીગામ રોડ મહારાણા સર્કલ સુધીનો માર્ગ આરસીસી બનાવવા 30 દિવસની મોહલત આપી હતી. જે સમય મર્યાદામાં આ માર્ગની કામગીરી પૂર્ણ થાય તેવા કોઈ સંકેતો જોવા મળતા નથી. ત્યારે પૂર્વ ભાગમાં ગાંધી સર્કલથી જૂના ગરનાળા સુધીની કામગીરી માટે આ માર્ગ પર પણ 30 દિવસ સુધી વાહન ચાલકોને એક તરફ જવા માટે પ્રતિબંધ ફરમાવી ડાયવર્ઝન અપાયું છે. આ ડાયવર્ઝન અંગે સામાજિક અગ્રણી ઇન્તેખાબ ખાને જણાવ્યું હતું કે આ સ્ટેશન માર્ગ સૌથી વધુ ટ્રાફિકથી ધમધમતો માર્ગ છે, જેની કામગીરી દરમિયાન જે ડાયવર્ઝન અપાયા છે તે ખૂબ જ સાંકડો માર્ગ છે, ઠેર ઠેર ખાડાઓ અને કાચો માર્ગ છે. ત્યારે તંત્રએ પહેલાં એ માર્ગને પહોળો કરવો, ખાડાઓની મરામત કરી કાચા માર્ગ પર ડામર પાથરવો જરૂરી છે, નહીંતર લોકો પારાવાર હેરાનગતિ સાથે ટ્રાફિક સમસ્યામાં અટવાતા રહેશે. આ બધું જ આયોજન કોઈ અકસ્માત બાદ કોઈનું મૃત્યુ થાય તે પહેલાં કરે તે જરૂરી છે. પછી કરેલી કામગીરીનો કોઈ મતલબ સરતો નથી.
એના નિવારણ માટે એક આજે કચીગામ રોડ એક મહિનાનો ટાઈમ એ લોકોએ લીધેલો, પણ હજુ એ કામ પૂરું થયું નથી સાહેબ. તો એકના 2 મહિના બી લાગી શકે છે. તેમાં જે સ્ટેશનનું કામ ઉપાડ્યું છે તેનામાં બી જે મહાત્મા ગાંધીથી લઈને સર્કલથી લઈને સ્ટેશન લગીનનો જે રસ્તો છે તે બહુ સાંકડો છે. એમ બી આવડ જવડમાં બહુ તકલીફ થાય છે ને કમથી કમ કેટલી બધી ટ્રેન દિવસ રાતમાં 24 કલાક ટ્રેનની અવર જવર છે ને એટલી જ ટ્રાફિક થાય છે. ને જીઆઈડીસી એરિયો આ બાજુ લાગેલો, આમ પબ્લિકનો એરિયો આ બાજુ, ગુંજન વિસ્તાર બધું, એટલે બધા કરતાં બિઝી રસ્તો આજે વાપીનો કહેવા જાય તો આ વિસ્તાર છે. એટલે આ સેલવાસ રોડ પર જે અમારું આ મસ્જિદથી લઈને આ બાજુ ટર્નિંગ આપેલું છે, તો આ થોડો કચરો ને થોડું એ પડેલું છે. આ બિલ્ડિંગ બને તો મેં કાલે બી વિડીયો આપને યાદ હોય તો લાખેલો કે એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ કે અમારા પીડબ્લ્યુડી કે મહાનગરપાલિકા જેને લાગતો હોય ભાઈ એને આ દૂર કરે તો એમાં ઘણો રાહત થઈ જાય. આ રસ્તો જો બનાવી દે તો પબ્લિકને અવર જવર, કેમ કે આપણે મહિનો કહેતા છે પણ મહિનાથી વધુ બી લાગી શકે ને પછી સામે વરસાદ આવે છે ને જગા જગા પર થોડા ખાડાને આ બી છે, એની બી મરમ્મત કરવાનું જરૂરી છે. કેમ કે અમે તો દર વર્ષે જોડાયા સોશિયલ વર્કરમાં, આપ સાહેબ બી રહો છો પત્રકાર કે સાહેબ લોકો, ને સાહેબની બી મુશ્કેલી વધી જશે અહીંયા ટ્રાફિક જામ થશે તો. એટલે આને મારે તાત્કાલિક યુદ્ધ ધોરણે પહેલે આ રસ્તો નો નિવારો લાવે, પછી પેલું બંધ કરે તો એમાં પોલીસને બી આસાની થાય અને પબ્લિકને બી આસાની થાય, જાનહાનિને માનહાનિ દાવો નહીં થાય ભાઈ. એ હિસાબે આ રસ્તો બહુ ખૂબ જ જરૂરી છે ને જેટલા રસ્તા છે નાલા એકબીજાને કનેક્ટ છે એને જલ્દી જલ્દ થોડું બનાવે ને જે ખાડા છે તેને બી પૂરે વરસાદ પહેલે કે હાદસો ન થાય. મેં જોઉં છું કે જ્યારે જાન ચાલી જાય છે પછી આપણે એ રસ્તાનો ખાડા પૂરીએ અને પછી એનો શું ફાયદો, કેટલા લોકોની જાન ચાલી જાય નિર્દોષોને. એટલે પહેલે આ ખાડો પૂરીને ને જ્યાં બી હોય એ રસ્તાને યુદ્ધના ધોરણે ભલે ટેમ્પરવાળી બનાવે અમને યુઝ માટે, પછી એને બનાવીને એને પહેલે રસ્તો આપે, પછી બીજું કામ ચાલુ કરે તો બહેતર રહેશે. મારી આ અપીલ છે.
વલસાડ શાકભાજી માર્કેટમાં બનેલી ચેન સ્નેચિંગની ઘટનામાં આંતરજિલ્લા ગેંગને વલસાડ જિલ્લા પોલીસે કાશ્મીરનગર પુલ પાસેથી ઝડપી પાડ્યા. વલસાડ સિટી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, વલસાડના શાકભાજી માર્કેટમાં સુહાગન સાડી સેન્ટર સામે તારીખ 16/4/2025ના રોજ દ્રાક્ષની લારી પાસે ઊભા રહેલ સિનિયર સિટીઝન ફરિયાદી પાસે આવેલી બે જેટલી અજાણી મહિલાઓએ સિનિયર સિટીઝન મહિલાને વાતોમાં ફોસલાવી તેમના ગળામાં પહેરેલી 1.5 તોલાની સોનાની ચેન કોઈક સાધન વડે કાપી લઈ ચોરી લઈ ઘટના સ્થળેથી ફરાર થઈ ગઈ હતી. જે નોંધાયેલી ફરિયાદના આધારે વલસાડ સિટી પોલીસની ટીમ આ મહિલાઓને ઝડપવા માટે પેટ્રોલિંગમાં હતી. જે દરમિયાન બાતમી મળી હતી કે એક Ertiga car number GJ 03 AF 8748 Lilapur ચાર રસ્તાથી વલસાડ સિટી તરફ આવી રહ્યું છે. જે બાતમીના આધારે કાશ્મીરનગર પુલ પાસેથી કારમાં ત્રણ પુરુષો આરોપી અને બે મહિલા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ચોરીમાં ગયેલ સોનાની ચેન, જેની કિંમત 75,000, ઉપયોગમાં લેવાયેલી Ertiga car, cutter, mobile phone સહિતના મુદ્દામાલ સાથે આ ગેંગને વલસાડ સિટી પોલીસે કાશ્મીરનગર પુલ પાસેથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસે પકડાયેલા આરોપીઓમાં ડેનિસ કુમાર અલ્પેશભાઈ સાવલિયા, દેવેન કુમાર દિલીપભાઈ કાચા, અજયભાઈ ડાહ્યાભાઈ રૈયાણી, નિકિતાબેન અલ્પેશભાઈ સાવલિયા તેમજ વૈશાલીબેન અલ્પેશભાઈ સાવલિયા, આ પાંચ આરોપીઓને વલસાડ સિટી પોલીસની ટીમે ઝડપીને તમામ મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વલસાડના નંદાવલા હાઈવે ઉપર કેમિકલ ભરેલું ટેન્કર ડિવાઈડર સાથે અથડાઈને પલટી મારી જતા અકસ્માત સર્જાયો. ટેન્કર છૂટું પડી જઈ હાઈવેની વચ્ચે પડતા કેમિકલની નદી વહેતી થઈ. ઘટના સ્થળ પરથી મળતી માહિતી અનુસાર, વલસાડના નંદાવલા નેશનલ હાઈવે નંબર 48 પરના સુરત તરફ જવાના માર્ગ ઉપર કેમિકલ ભરેલું ટેન્કર નંબર NL 02 AA 0799ના ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટેન્કર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈને હાઈવે ઉપર પલટી મારી જતાં અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનામાં ટેન્કર છૂટું પડી જતાં હાઈવેના વચ્ચે પલટી ગયું હતું. ટેન્કરમાંથી કેમિકલ હાઈવે ઉપર ઢોળાઈ જતાં હાઈવે બંધ કરવાનો વારો આવ્યો હતો. ટેન્કર પલટી જતાં ડ્રાઈવર ટેન્કરના કેબિનમાં ફસાઈ ગયો હતો અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યો હતો. અકસ્માત સર્જાતા આજુબાજુના લોકો તેમજ રાહદારીઓ મદદ માટે દોડી આવ્યા હતા અને કેબિનમાં ફસાઈ ગયેલા ચાલકને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યો હતો અને 108 એમ્બ્યુલન્સની મદદથી ચાલકને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત બાદ પલટી ગયેલા ટેન્કરમાંથી હાઈવે ઉપર કેમિકલની નદી વહેતી થઈ ગઈ હતી. ઘટના અંગે વલસાડ ફાયર અને રૂરલ પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને હાઈવેને બંધ કરાવ્યો હતો. આ અકસ્માતના કારણે હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે હાઈવે ઉપર પડેલા ટેન્કરને બે જેટલી ક્રેનોની મદદથી સાઇડ કરીને હાઈવેને ફરીથી ચાલુ કરાવ્યો હતો.